નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ ભેસાણ સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળા જીન પ્લોટ ખાતે ભેસાણ તાલુકા પત્રકાર એકતા પરિષદ દ્વારા જિલ્લા પ્રમુખ વલ્લભભાઈ પરમારના અધ્યક્ષસ્થાને તાલુકા અધિવેશન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને રાષ્ટ્રગાન ગાઈને કરવામાં આવી હતી. પત્રકાર એકતા પરિષદ એ વિશ્વનું સૌથી મોટું પત્રકારોનું સંગઠન છે, જેમાં ગુજરાતના તેત્રીસ જિલ્લા અને બસો એકાવન તાલુકા સમિતિની રચના કરવામાં આવી છે, તેમજ નવ હજાર જેટલા પત્રકારોનું આ સંગઠન છે. અધિવેશનમાં જિલ્લા પ્રમુખ વલ્લભભાઈ પરમાર, ઉપપ્રમુખ કેશુભાઈ બારોટ, મહામંત્રી જી કે કુરેશી, ઝોન કોર્ડિનેટર અશોકભાઈ રેણુકાએ પણ ખાસ હાજરી આપી હતી. આ અધિવેશનમાં પત્રકાર એકતા પરિષદના તાલુકા સંગઠનના હોદ્દેદારોના ત્રણ વર્ષની સમયમર્યાદા પૂરી થતાં નવા સંગઠનની વરણી કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે ગોપાલભાઈ ભેસાણિયા, મહામંત્રી રેનીશભાઈ મહેતા, ઉપપ્રમુખ તરુણભાઈ મેલવાણી, મંત્રી અરુણભાઈ મહેતા, સહમંત્રી કાસમભાઈ હોથી, સંગઠન મંત્રી પંકજભાઈ વેગડા, ખજાનચી મહેશભાઈ કથિરિયા તેમજ ધ્રુવ મેલવાણીની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. તેમજ પત્રકારોના પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરી હતી. કાર્યક્રમના અંતે અલ્પાહારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ગોપાલ ભેસાણિયા, ABHI CRIME NEWS, Bhesan.
હાજી.
આજ રોજ ભેસાણ તાલુકામાં પત્રકાર એકતા પરિષદનું અધિવેશન મળ્યું, જેમાં પ્રમુખ ઉપપ્રમુખની બિનવરણી થઈ છે. અને પત્રકાર એકતા પરિષદ લોકો પત્રકારોને સાથે રહેવાનું છે, સાથે કામ કરવાનું છે, સંગઠન મજબૂત બનાવવાનું છે, સંગઠન સાથે રહેવાનું છે. ભારત માતા કી જય, વંદે માતરમ.